સંજેલીમાં ખાતરની ઊંચી વસૂલાતનો આક્ષેપ, પ્રતિ થેલી રૂપિયા ત્રણસો પચાસ સુધી ચૂકવવા ખેડૂતો પર ભાર. સંજેલી તાલુકાના મથક વિસ્તારમાં ખેડૂતોએ મકાઈ, ડાંગર અને સોયાબીન સહિતના પાકો માટે ખાતરની ખરીદીમાં વધારાના ખર્ચાનો સામનો કરવો પડી રહ્યો હોવાનું સ્થાનિક સ્તરે ઉઠતી રજૂઆતોમાં સામે આવ્યું છે, જેમાં પ્રતિ થેલી અંદાજે રૂપિયા ત્રણસો પચાસ સુધી ચૂકવવા મજબૂ મજબૂરી વ્યક્ત થઈ રહી છે. વર્તમાન વાવણી ચક્રમાં જરૂરી ખાતર પુરવઠા અને ભાવ વ્યવસ્થામાં અનિયમિતતા હોવાનું જણાઈ રહ્યું છે, જેના કારણે નાના અને સીમાંત ખેડૂત વર્ગ પર સીધી અસર પડી રહી છે. સ્થાનિક ખેડૂતોના જણાવ્યા મુજબ, વિતરણ કેન્દ્રોએ ઉપલબ્ધતા, બિલો અને વહેંચણી સમય વિશે પૂરતી પારદર્શિતા ન રાખવાથી બજારમાં ઊંચા ભાવે ખરીદીનો દબાણ સર્જાયો છે, જ્યારે ખાનગી ચેનલોમાં વધારાની વસૂલાતનો ભાર સીધો ખેડૂતો પર આવી રહ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે મોસમની અનુકૂળ સ્થિતિ વચ્ચે સમયસર ખાતર ન મળવાથી વાવણી લંબાઈ છે અને ઉપજ પર પ્રતિકૂળ અસર પડી છે, જે અંતે ઉત્પાદન ખર્ચ વધારી નેવો લાભ ઘટાડી દે છે. કૃષિ ક્ષેત્રના જાણકારો સૂચવે છે કે ખાતર પુરવઠા માટે પૂર્વ આયોજન, પારદર્શક પર જાહેરનામું અને કડક દેખરેખ જરૂરી છે, જેથી ગેરવસૂલાત અને કાળાબજારી જેવી પ્રવૃત્તિઓને રોકી શકાય. તજજ્ઞોની ભલામણ છે કે સરકારી સહાયિત વિતરણ, મોબાઈલ વેન દ્વારા ગામેગામ પહોંચ, બિલ વિના વેચાણ પર પ્રતિબંધ અને ફરિયાદ નિવારણ માટે ખાસ હેલ્પલાઇન કાર્યાન્વિત કરવાથી તાત્કાલિક રાહત મળી શકે છે.
બચુભાઈ.
આ ખાતર ક્યાંથી લીધું?
અહીંથી લેવાઈ જતા હું.
અહીંથી વેવાઈને ત્યાં તું શું ભાવ લીધું?
હે, સાડી ત્રણસો.
સાડી ત્રણસો. સરકારનો નિયમ મુજબ તો બસો છપ્પનનો ભાવ છે ને?
એ સાહેબ, એટલો છે ને?
હા, તો તમે આટલા ભાવ ખાતર કેમ લીધું? એને પર બિલ માગ્યું? બિલ નથી આપ્યું? હે, સારું, આપનું નામ?
આખું નામ?
હા,
આખું નામ તો બેડ બચુભાઈ દવજીભાઈ ખાળા.
હાડા.